નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી એપીએમસી ખાતે પ્લાસ્ટિક પ્રદૂષણ અંતના શપથ લેવડાવવામાં આવ્યા. ભારત સરકાર શ્રીના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતના સંકલ્પને સાકાર કરવા વારાહી ખાતે શનિવારના રોજ એપીએમસી વારાહી બનાસ બેંક સાંતલપુર તાલુકો તેમજ સાંતલપુર તાલુકાની સેવા મંડળીઓ તાલુકા સંઘના ઉપક્રમે લોક જાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી વારાહી માર્કેટ યાર્ડથી મુખ્ય બસ સ્ટેન્ડથી બજારમાં નીકળી હતી, જેમાં એક પેડ મા કે નામ ને અનુલક્ષી એક પેડ ઉછેરવા માટે શપથ લેવડાવવામાં આવ્યા. હાલમાં વધી રહેલા પ્લાસ્ટિક પ્રદૂષણના અંત માટે માર્કેટ યાર્ડ દ્વારા કાપડની બેગનું વિતરણ કરવામાં આવ્યું. પ્લાસ્ટિક બેગનો અંત લાવવા અને પર્યાવરણની જાળવણી માટે પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન કરવા સમજણ આપવામાં આવી. આ પ્રસંગે વારાહી માર્કેટ યાર્ડના chairman Bhemabhai Chaudhary, vice chairman Arjanbhai Ahir તથા બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રી ઓ બનાસ બેંક સાંતલપુર તાલુકાના સિનિયર ઇન્સ્પેક્ટર કિરીટભાઈ સોની તેમજ બનાસ બેંક સ્ટાફ તેમજ સાંતલપુર તાલુકાના સેવા સહકારી મંડળીઓના સભાસદો અને તાલુકા સંઘના ચેરમેન અને મેનેજર હાજર રહ્યા હતા.
વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્લાસ્ટિક પ્રદૂષણના અંતના સંકલ્પને સાકાર કરવા એપીએમસી વારાહી દ્વારા લોકજાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક પેડ મા કા નામ, મા કે નામ અનુલક્ષીને એક પેડ ઉછેરવા માટે શપથ લેવડાવવામાં આવ્યા. પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત માટે વારાહી માર્કેટ યાર્ડ દ્વારા કાપડની બેગનું વિતરણ કરી પર્યાવરણની જાળવણી માટે પ્લાસ્ટિક બેગનો અંત કરીએ.